આવો તો વાત કરીએ ટીબી મુક્તના સંદેશા સાથે ભુજથી નીકળેલા 63 વર્ષના મંગલભાઈ ભાનુશાલી સાથે.
સાયકલ એટલા માટે કે આ પર્યાવરણની રક્ષા કરે છે. બીજું, તમારા શરીરને સ્વસ્થ રાખવું હશે, પર્યાવરણ બચાવવું હશે, તો તમારે જેટલું બની શકે એટલું ઝેરી ધુમાડો અંદર નાખવો બંધ કરવો પડશે. તમારા શરીરને મજબૂત રાખવું હોય તો સાયકલ જોઈશે. અને બીજી વસ્તુ કહી દઉં ભાઈઓ અને મારા કચ્છના તમામ આ જે દર્શક મિત્રો જે આ ચેનલ જોઈ રહ્યા છે એમને, કે દિવસે દિવસે વ્યસનનું પરિણામ એ આવી રહ્યું છે કે આજે 40 વર્ષના, 30 વર્ષના, 45 વર્ષના, એ ત્યાં સુધી કે 18 વર્ષના છોકરાઓ હાર્ટ એટેકથી આજે આપણી વચ્ચેથી આપણે ગુમાવી રહ્યા છીએ. કેન્સર એટલું મોટું પ્રમાણ કેન્સરનું થઈ ગયું છે કે તમે વાત ન પૂછો. લોકોમાં શક્તિ નથી રહી. આપણે કહેતા હતા કે 5 હાથ 6 હાથનો બેલી આપણો, અને કચ્છી એટલે કચ્છિયતનો એક વ્યક્તિત્વ આખું આપણી આંખો સામે આવે છે. આજના યુવાનોને આપણે જોઈએ, પવન આપે તો હોન્ડા હલી જાય, પવન આવે તો હોન્ડા હલી જાય, જો સાયકલ ઉપર નીકળે તો શું થાય, કદાચ હવામાં ઉડી જાય. આવા બેલી આપણા હવે આ જે થઈ ગયું છે કચ્છ, આખું ગુજરાત, આખું ભારત, એને બચાવવું હશે તો આપણે ટીબી મુક્ત ભારત બચાવવા માટે ખાલી બાજરો, જ્વારી, નાચણી, ગુળ, ગોળ અને લસણ અને છાશ, આટલું જો પીશો અને આટલું જો ખાશો તો એ 5 હાથના બેલી પાછા થશો.